નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગરમીની શરૂઆત થતાની સાથે જ લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. 50 રૂપિયે કિલો મળતા લીંબુ હવે 200 રૂપિયે કિલો સુધી પહોંચી ગયા છે. સુરત એપીએમસીમાં લીંબુ મહારાષ્ટ્ર અને કર્ણાટકથી આવે છે, ત્યારે હજુ તો શરૂઆત છે. આગામી દિવસોમાં લીંબુનો ભાવ હજુ પણ વધશે. ગરમી શરૂ થતાં જ લીંબુના ભાવમાં 5 ગણો વધારો થયો છે. લીંબુની આવક સામે માંગ વધી જતા વેપારીઓએ ભાવ વધાર્યા છે. ઉનાળામાં ગરમી ચાલુ થતાં જ લીલા શાકભાજીની આવક વધી છે. શહેરમાં લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે, તો ઉનાળાની ગરમીની શરૂઆત થતાની સાથે જ લીંબુનો બજારમાં ઉપાડ વધતાની સાથે લીંબુના ભાવે ડબલ સેન્ચુરી ફટકારી છે. રિટેલ માર્કેટમાં 1 કિલો લીંબુનો ભાવ 200થી 220 રૂપિયા છે. હજુ થોડા સમય પહેલાં જ હોલસેલમાં લીંબુ 40 રૂપિયા પ્રતિ કિલો વેચાતા હતા, જ્યારે રિટેલમાં 80થી 100 કિલોનું વેચાણ થતું હતું.